દેશના પહાડી રાજ્યોમાં ભારે હિમવર્ષાને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે મસૂરીમાં અને જમ્મુમાં પ્રવાસીઓ ફસાયા છે, ત્યારે બીજી બાજુ મનાલીમાં સૌથી વધારે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને ત્યારે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે અને તેમનું કહેવું છે કે હજુ પણ 2-3 દિવસ સુધી હિમવર્ષા ચાલુ રહેશે અને જેના કારણે પ્રવાસીઓને હોટલમાં જ પુરાઈને રહેવું પડશે. શું છે આખી આ ઘટના તે આ વિડીયોમાં જાણીશું. હું છું ભૂમિ, આપ જોઈ રહ્યા છો Benefit News. દેશના પહાડી રાજ્યોમાં હાલમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર અને મનાલી તેમજ ગુલમર્ગ, mussoorie dhanaulti, નૈનીતાલ અને શ્રીનગર જેવા પર્યટન સ્થળોમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફસાઈ ગયા છે. હોટલો અને રિસોર્ટો પણ ભરાઈ ગયા છે, ત્યારે રસ્તાઓ પર લાંબા ટ્રાફિક જામ થઈ ગયા છે. હિમાચલ પ્રદેશમાં બરફને કારણે 685 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. મનાલીમાં ભારે હિમવર્ષાને કારણે 100થી વધુ વાહનો બરફમાં ફસાયા છે, ત્યારે બીજી બાજુ પ્રવાસીઓ કલાકો સુધી અટવાઈ ગયા છે. પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્ર બરફ હટાવવાની કામગીરીમાં જોડાઈ ગયું છે, પરંતુ હિમવર્ષા ચાલુ રહેવાને કારણે મુશ્કેલીઓ વધી રહી છે. ત્યારે મનાલીમાં તાપમાન -5 ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને હિમવર્ષા સતત ચાલુ છે. મસૂરી અને ઘનોટીમાં પણ પ્રવાસીઓ અટવાઈ ગયા છે. દહેરાદૂન મસૂરી રોડ પર ટ્રાફિક જામ થયો છે અને વાહનો સ્લીપરી રસ્તાઓ પર ફસાયા છે. મસૂરીમાં 2 ફૂટથી વધુ બરફ પડ્યો છે. તાપમાન -2 ડિગ્રી પહોંચી ગયું છે. ત્યારે ઉત્તરાખંડ પોલીસે પ્રવાસીઓને રાહત માટે કેમ્પ લગાવ્યા છે અને ખાવા પીવાની વ્યવસ્થાઓ કરી આપી છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ અને અન્ય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીર શ્રીનગર નેશનલ હાઈવે NH 44 સતત બીજા દિવસે તમામ વાહન વ્યવહાર માટે બંધ છે. હાઈવે પરથી બરફ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ઉધમપુરના જખાનીમાં સેંકડો વાહનો ફસાયા છે. ટ્રાફિક પોલીસે લોકોની સુરક્ષા માટે વાહનોની અવરજવર રોકી દીધી છે. ઉધમપુર જિલ્લા ટ્રાફિક ઇન્સ્પેક્ટરે જણાવ્યું છે કે હિમવર્ષાને કારણે ગઈકાલ રાતથી નેશનલ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. પટનીટોપ જતા પ્રવાસીઓ માટે રસ્તો અસ્થાયી રીતે ફરીથી ખોલવામાં આવ્યો છે. અમે તેમને પટનીટોપ જવા દેવા માટે પહેલા તેમના હોટલ બુકિંગ અને આઈડી ચેક કરી રહ્યા છે. શ્રીનગર જવાનો રસ્તો હજુ સુધી બંધ કરવામાં આવ્યો છે, તેમજ ડોડા કિશ્તવાડ રસ્તો પણ બંધ છે. ત્યાં રસ્તા પર બરફ હટાવવાનું કામ ફિલહાલ ચાલી રહ્યું છે. ગુલમર્ગમાં તાપમાન -12 ડિગ્રી પહોંચ્યું છે અને શ્રીનગરમાં -1.4 ડિગ્રી નોંધાયું. આ હિમવર્ષાને કારણે ઘણા પ્રવાસીઓ ત્યાં ફસાઈ ગયા છે. સેના અને વહીવટી તંત્રએ ફસાયેલા પ્રવાસીઓને સુરક્ષિત કાઢીને ખાવા અને રહેવાની વ્યવસ્થા કરી આપી છે. હવામાન વિભાગ તરફથી જાણવા મળી રહ્યું છે કે આ હિમવર્ષા હજુ પણ 2-3 દિવસ ચાલુ રહેશે. લોકોને એલર્ટ રહેવા અને સુરક્ષિત સ્થળે રહેવાની સલાહ આપવામાં આવી છે. પર્વતીય વિસ્તારોમાં બરફવર્ષા અને વરસાદની સંભાવના છે, તેથી પ્રવાસીઓને તેમના હોટલમાં જ રહેવા અને વાહનોના મુસાફરી ટાળવા માટે કહેવામાં આવ્યું છે.
આ હિમવર્ષાના કારણે ઘણા પ્રવાસીઓ ત્યાં ફસાઈ ગયા છે અને મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. એટલે જો તમે કે તમારા અરસપરસ કોઈ આ રીતે હિલ સ્ટેશન પર જઈ રહ્યું હોય તો તેમને જરૂરથી આ વીડિયો શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.